જો, જય ગૌ માતા. આ જાળી છે ઓલરેડી. હાલો, આ ગૌશાળામાં જાળી ઓલરેડી એક ભાઈએ દાનમાં આપેલી હતી, તો ત્યાંથી લઈ આવીને અત્યારે સુરક્ષિત જગ્યા ઉપર મૂકે છે અમારા ગૌસેવકોની ટીમ. આપણે કહીએ છીએ ને કે ભંગાર પણ કાયમ આવે, તો અહીંયા ભંગારે એટલા કાયમ આવે છે, જોઈ લ્યો. એ હાલો, આગળ જાઓ, મહિલા ભાઈને દઈ દો. જોઈ લ્યો, આ એને દઈ દો એક. અવિરત સેવા અને ભીમ જેવી તાકાત ધરાવે છે, જોઈ લ્યો. એક વ્યક્તિ આખી જાળી ઉપાડી લે. વાહ, હા. આ અમારે એવો છે પટેલભાઈ, ઈ જોઈ લ્યો છે ને પણ એમ. વાહ, અમારે ખાલી આટલું જ કરવાનું હોય. જય ગૌ માતા, જય ગોપાલ. જોઈ લ્યો, અમરોલી શ્રી ગાંધારી આશ્રમ, જ્યાં મસ્ત મજાની અવિરત સેવા થઈ રહી છે. અને આપ જોઈ રહ્યા છો આ ચારો, તો ચારો કટિંગ કરીને નાખવામાં આવે છે અને સાથે સુકલ ચારો પણ નાખવામાં આવે છે, કારણ કે અત્યારે ચોમાસાનો માહોલ હોય છે અને ચારો છે ને ડબલ કરી દેવામાં આવે છે, કારણ કે ચોમાસામાં વરસાદને હિસાબે ગૌ માતાને ભૂખ વધારે લાગે, એને હિસાબે અત્યારે ચારો જુઓ, 100 ટનની ગાડી આવી હતી, 4 દિવસમાં પૂર્ણ થઈ જાય છે. એટલે દરરોજની 4 ટન લીલો ચારો અને સાથે સુકલ ચારાનું પણ મિશ્રણ કરવામાં આવે છે ત્યારે પૂર્ણ થાય છે. કારણ કે 400થી આપણે એમ કહીએ ને 480થી વધારે ગૌવંશ અને નંદી મહારાજનો અહીંયા સમન્વય છે. તો આવી ગૌશાળા અદ્ભુત ગૌશાળા છે અને આ અદ્ભુત ગૌશાળાના દર્શન કરવા તમે પણ પધારી શકો છો. આપ જોઈ રહ્યા છો તાપી મૈયાના તટ પર આ ઓલરેડી આ પાણીનું પરબ હતું, પણ આપણે અત્યારે એને યુઝ નથી કરતા, કારણ કે એ છે ને ઓલરેડી ખરાબ થઈ ગયું છે અને સવારે ભરીને જઈએ ને તો સાંજે બહાર નીકળી જાય છે. એને હિસાબે અત્યારે આપણે કશું જ નથી કરતા. અને આપણે ઓલરેડી આ છે સુકલ ચારાનું ગોડાઉન છે, જે દિવાળી સુધી ચાલે એટલો સ્ટોક કરેલો છે. એટલે દિલથી જોઈ લ્યો, છે ને મસ્ત મજાનું ભરેલું છે.
એટલે એક ફાટ નાખ્યું છે.